નમસ્કાર, technical tillway યુટ્યુબ ચેનલમાં આપ જોઈ રહ્યા છો સોના અને ચાંદીના બજાર ભાવ. તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના સોના ચાંદીના બજાર ભાવ શું રહ્યા છે તે વિશેની માહિતી જોઈએ તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ ઘંટડીનું બટન દબાવી દેજો. તો આજના ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશે વાત કરીએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ ત્યાંસી રૂપિયાને સાઠ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ છસો અડસઠ રૂપિયા એંસી પૈસા, દસ ગ્રામ ચાંદી આઠસો છત્રીસ રૂપિયા, સો ગ્રામ ચાંદી આઠ હજાર ત્રણસો સાઠ રૂપિયા અને એક કિલો ચાંદી ત્યાંસી હજાર છસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજે એક કિલો ચાંદીના ભાવની અંદર સાતસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે તો એક ગ્રામનો આજનો ભાવ છ હજાર છસો છવ્વીસ રૂપિયા, આઠ ગ્રામ ત્રેપન હજાર ને આઠ રૂપિયા, દસ ગ્રામનો ભાવ છાસઠ હજાર બસો ને સાઠ રૂપિયા અને સો ગ્રામનો ભાવ છ લાખ બાસઠ હજાર છસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પણ સાત હજાર બસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે ચોવીસ કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ સાત હજાર બસો અઠ્ઠાવીસ રૂપિયા, આઠ ગ્રામનો ભાવ સત્તાવન હજાર આઠસો ને ચોવીસ રૂપિયા, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર બસો એંસી રૂપિયા અને સો ગ્રામનો ભાવ સાત લાખ બાવીસ હજાર આઠસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર આઠસો રૂપિયાના વધારા સાથે બજાર બંધ રહી હતી. જ્યારે અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ પાંચ હજાર સાતસો બાવીસ રૂપિયા, આઠ ગ્રામ તેતાલીસ હજાર છસો ને છોતેર રૂપિયા, જ્યારે દસ ગ્રામનો ભાવ ચોપન હજાર બસો વીસ રૂપિયા, તો સો ગ્રામનો ભાવ પાંચ લાખ બેતાલીસ હજાર બસો રૂપિયા સુધી બજાર રહી હતી. તો આજના અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર નવસો રૂપિયાનો વધારા થયા બાદ બજારમાં બંધ થઈ હતી. આભાર મિત્રો, આપનો દિવસ શુભ રહે. ધન્યવાદ.